હા સાક્ષી, આવી રીતે લોટ નાખવાનો ને કોરો?
લોટ નાખવાનું.
આવી જાય.
પપ્પા.
ફેરવાની.
ફેરવાની આવે છે પપ્પા.
હા, કે દે ને સાક્ષી, મને શીખવાડી. હું તો પહેલી વાર સાક્ષી રોટલી કરવા બેઠો.
પપ્પા, આપણે થોડી થોડી બનાવીએ ને તો આવડો થોડી થોડી રોટલી બનાવતા.
હા. તો કેમ છો મિત્રો, મજા? અને હા, રાધે રાધે રાધે. તો મિત્રો, અને હા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો, આજે સાક્ષી એમ કીધું, પપ્પા તમે રોટલી બનાવતા શીખો. તો ફાઇનલી મિત્રો, આજે હું રોટલી કરવા બેઠો છું અને હા, પહેલી વાર.
પહેલી વાર.
અને સાક્ષી જોડે છે. જો ચૂલો દેવતા હરગાવી છે, લોરી મેલ દીધી છે, દેશી ચૂલો. આમાં તો ગામડામાં દેશી ચૂલા હોય, ગેસ ઉપર બનાવતા નથી. અને હા, તો આજે પહેલી વાર હું રોટલી કરવા બેઠો છું અને અમારા જોડે કિસ્મત છે. જો.
મેં આજે મારા પપ્પા શું કીધું? પપ્પા, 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 આજે તમારે રોટલી બનાવવાની છે. તમે બનાવજો, અમે શીખવાડશું તમે.
જો.
તો અત્યારે શીખવજો.
જો તો અને હા, તો અત્યારે રોટલી કરવા બેસી ગયો. ફાઇનલી જો આવી રોટલી બની છે. જો લોબ તોતરી થોડી હે સાક્ષી કે એ તો એમ કરતા આવડી જાય. હું કેવું સાક્ષી?
આવડી જાય થોડી થોડી.
જો આવડી જાય, હા, થોડી થોડી આવડી જાય.
તો આવડે ને. દાદીમાં થોડી થોડી શીખવાડી.
હા, દાદી શીખવાડી. તો મિત્રો, આજે હું પહેલી વાર રોટલી કરવા બેઠો છું.
આજે હવે મારા પપ્પા શીખવાડીએ.
સાક્ષી આજે મને શીખવાડ કે પપ્પા તમે આજે રોટલી કરતા શીખો, કોક દિવસ કામમાં આવશે.
હા.
હા.
જો અત્યારે મારા પપ્પા આવી રીતે રોટલી બનાવે. પપ્પા, થોડો લોટ લેવો.
હા, એમ સાક્ષી કહેવાનું. હા.
ફેરવો પછી.
અને હા મિત્રો, આજે પહેલો શ્રાવણનો સોમવાર, તો જે અમારા વિડીયો, સાક્ષીના વિડીયો એ બધાને હર હર મહાદેવ. અને મહાદેવજી તમને બધાને ખુશ રાખે.
પપ્પા, એક ગીત ગાઈ નાખું, હર હર.
હા? હા. એ નહીં સાક્ષી, એ બીજું હા ને પેલું મહાદેવજી એ ગો. આપણે એ ભજન ગો. હા, મહાદેવજીનું બીજું. હા, બીજું એ બહુ જૂનું થઈ ગયું સાક્ષી.
નહીં આવતું.
પેલું હોજે તને કહ્યું હતું ને એવું ભજન મહાદેવજીનું હોય ને બીજું. આગળ છે મહાદેવજીને પાછળ પાર્વતી.
હે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો મેરો લાગ્યો બોડા શિવજી.
જોગી. હા ભોલેનાથ.
મહાદેવજી ને સોબરો રે પાર્વતી, કે મહાદેવજી ને સોબરો રે પાર્વતી, લાલ જોગી નો મેરો લાગ્યો બોડા શિવજી. આગળ છે મહાદેવજી ને પાછળ છે પાર્વતી, આગળ છે મહાદેવજી ને પાછળ છે પાર્વતી, લાલ જોગી નો મેળો લાગ્યો ભોળા શિવજી.
હા, વાહ સાક્ષી વાહ. જોઈ મિત્રો, સાક્ષી ભોલેનાથનું ભજન ગયો. તો આજે શ્રાવણનો પહેલો સોમવાર છે, તો બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, રોટલી મેં આવી બનાવી છે, તમે જોઈ શકો છો. જો આ પહેલી રોટલી મારી અને આ રોટલી સાક્ષીને જ ખાવાની હે.
તમારે ખારી પપ્પા.
હા,
તમે ખારી, તમે બને એટલે તમારે ખારી. અમે બનાવીએ તો અમે ખાઈએ.
જો, આ લોચો પડ્યો. એવું તો મારી રોટલી તમે આ પહેલી રોટલી બનાવી તારે જ ખાવી પડે સાક્ષી.
જો જો, આ.
હા.
મસ્ત બને પપ્પા.
તું ખાઈ ને રોટલી?
હા પપ્પા.
આધી આધી ખાએગા રોટલી. જો મિત્રો, સાક્ષી અડધી રોટલી તારે ખાઈ ને કિસ્મત તું. જો તાર મમ્મી કઈ કહે. અને હા મિત્રો, આજે અમે મસ્ત જો અને શાક શાનું બનાવવાનું છે?
શાક?
હા, આજે મગની દાળ, એ પણ કોરી દાળ.
કોરી દાળ.
હા, થોડી મય અંદર મેથી નાખવાની.
મેથી.
લીલી ભાજી એટલે મેથી લાવે છે અને કોરી દાળ પલાળી છે, મગની દાળ. તો ફાઇનલી મિત્રો, અને હા, અને અત્યારે હા, મજા આવી જાય.
પછી ખાવાની તો જોરદાર ટેસ્ટ હોય. મજા આવી જાય ખાવાની તો.
આમાં તો ગામડામાં આવું હોય મિત્રો.
ગામડામાં તો કેવું હોય?
અને આજે રોટલી આવડી ગઈ. લે સાક્ષી, આ રોટલી હવે કેવી રીતે નાખવાની, હા? બતાવજે મને. તૂટી ન જાય.
ના તૂટે પપ્પા.
આ રોટલી.
જો, આ છે રોટલી.
પહેલી વાર.
પહેલી વાર.
જોઈ રહેજો, હા. એ સાક્ષી કે છે. હવે તેલ પારવાનું.
તેલ પારવાનું પપ્પા.
આ છે તેલ.
તેલ.
અને આ ચમચી.
ચમચી.
તો ફાઇનલી આ તેલ આવી જશે.
હા, એમ પાડવાનું.
આવી રીતે ને સાક્ષી?
ઓ પપ્પા, આવી રીતે. પપ્પા, તેલ વધારે પાડજો, રોટલી વાળી.
ચોપર વાળી વધારે. જો, કિસ્મત એમ કે તેલ પપ્પા વધારે પાડજો. કિસ્મત, અત્યારે 2400 રૂપિયા તેલનો ડબ્બો થઈ ગયો, એટલે થોડું માપનું વાપરવાનું હો.
માપનું વાપરવાનું.
તાર મમ્મી વધારે પાડે સાક્ષી.
તાર મમ્મી વધારે પાડો.
એ તો હળગાવ. તો મિત્રો, પહેલી રોટલી ફાઇનલી અમે બનાવી દીધી છે આજે. સાક્ષીએ કહ્યું કે પપ્પા, તમારે રોટલી બનાવતા શીખો, કોક દિવસ કામમાં આવશે. એ વાત તો સાચી વાત. હું કેવું સાક્ષી? જો, ચૂલા ફૂંકે છે અત્યારે. ચૂલા, દેશી ચૂલા.
દેશી ચૂલા.
હા. અને જો, આ છે મગની દાળ. જો, આ મગની દાળ.
આ છે મગની.
અને હજુ મેથી, હા, મેથી કોરી વેરી કરી મસ્ત બનાવવાની દાળ, તો મજા આવે. મય ડુંગળી નાખવાની. કિસ્મત હળગાય સાક્ષી? હા, અને હા મિત્રો, જો અત્યારે વરસાદ ચાલુ છે અને આજની તો ફૂલ આગાહી છે વરસાદની, તો આજે સાક્ષી હવે નિશાળમાં પણ ગયો નહીં. હું કેવું કિસ્મત?
હા.
કિસ્મત એ સ્કૂલમાં ગયો અને વરસાદ ચાલુ જ હતો રાતનો.
સોમવારની વહેલી નિશાળ હતી, પણ અમે ગયા નથી, વરસાદ ચાલુ હતો.
હા, તો વરસાદના ચાલુ કારણે આ સાક્ષી અને કિસ્મત એવો નિશાળ ગયો નથી. તો આજે અમે નક્કી કર્યું, સાક્ષી, આજે હું રોટલી બનાવું. પપ્પાએ કહ્યું, પપ્પા, તમે રોટલી બનાવતા શીખી જાઓ, કોક દિવસ કામમાં. તો ફાઇનલી આજે મેં હા, જો રોટલી બનાવી દી.
પપ્પા, લગી.
સાક્ષી, બળે ના હો.
હા, પપ્પા.
નકર દાદી હા બોલે.
હું તમારું કહે પપ્પા.
હા, કશો વાંધો નહીં.
એમ કહે જો, મારા પપ્પા આવી રીતે રોટલી બનાવે નહીં પપ્પા?
હા. આ કિસ્મત અને સાક્ષી બેને રોટલી બનાવી અને મારી રોટલી કેવી બને એ તો મને ખબર નથી. સાક્ષી, બળી ના જાય રોટલી, ધ્યાન રાખજે, હા.
હા પપ્પા, પહેલા મસ્ત.
હા. તો મિત્રો, આવી રીતે અમારા ગામડામાં તો હોય જો, અને ગમે તે શીખીને તો કોઈ આવ્યું નહીં. હું કેવું સાક્ષી?
શીખીને તો કોઈ
તો આપણે શીખીએ તો બધું આવડે ફાઇનલી.
થોડું થોડું તો આવડે.
હા, અને હા, વરસાદ ચાલુ છે અત્યારે ઝરમર ઝરમર.
ઝરમર ઝરમર વરસાદ એકદમ ચાલુ છે.
હા, સાક્ષીનું આ ભજન કેવું લાગ્યું મહાદેવનું, એવું કોમેન્ટમાં લખજો ફાઇનલી.
ભૂલતા તો નહીં.
હા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચલો.
રાધે.
રાધે, હર હર મહાદેવ.
હર
હર હર મહાદેવ.